ભગવાન શિવની પ્રિય રાત્રિ એટલે શિવરાત્રિ, અને આ દિવસે જો તમે નંદી મહારાજના કાનમાં આ એક શબ્દ કહેશો તો તમારી દરેક મનોકામના અવશ્ય પૂર્ણ થશે. પરંતુ મિત્રો, તમારે મનોકામના કહેતી વખતે આ એક શબ્દ જરૂર બોલવાનો છે. તો તે શબ્દ કયો છે તે આજે અમે તમને આ વિડીયોમાં બતાવીશું. તો તમને નિવેદન છે કે તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને સાથે જ આ વિડીયોને એક લાઈક જરૂર કરી દો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ અવશ્ય લખી દો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહે. મિત્રો, તમે જોયું જ હશે કે શિવ મંદિરમાં ભગવાન શિવની સામે નંદી મહારાજ બેઠેલા હોય છે અને નંદી મહારાજ એ ભગવાન શિવના વાહન છે અને તેના કાનમાં દરેક લોકો પોતાની મનોકામના કહે છે. પરંતુ તે મનોકામના કહેતી વખતે તમારે આ એક શબ્દ જરૂર બોલવો જોઈએ અને તમારી મનોકામના કયા કાનમાં કહેવી જોઈએ અને શું કહેવું જોઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે નંદી મહારાજના કાનમાં તમારી મનોકામના કહો તો પૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા સાથે જ કહો. જો તમારા મનમાં વિશ્વાસ અને સાચી શ્રદ્ધા ન હોય તો તમે આ મનોકામના ન કહો, કારણ કે સાચા મનથી અને પૂરા શ્રદ્ધા ભાવથી ભગવાન સામે કહેલી કોઈ પણ મનોકામના અવશ્ય પૂર્ણ થાય જ છે. એટલા માટે પૂર્ણ વિશ્વાસ અને પૂરી શ્રદ્ધા સાથે તમારે આ એક શબ્દ નંદી મહારાજના કાનમાં કહેવાનો છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહેલું છે કે નંદી મહારાજના કાનમાં કહેલી કોઈ પણ વાત ભગવાન શિવ સુધી અવશ્ય પહોંચે છે અને ભગવાન શિવ વ્યક્તિની તે મનોકામનાને અવશ્ય પૂર્ણ કરે જ છે. તમે જે ભાવથી અને જે શ્રદ્ધાથી નંદી મહારાજના કાનમાં તમારી મનોકામના કહેશો તે જ ભાવથી નંદી મહારાજ તમારી મનોકામના ભગવાન શિવ સુધી પહોંચાડશે. હવે તમે કહેશો કે ભગવાન શિવ સાક્ષાત બેઠા છે તો નંદીના માધ્યમથી કેમ? તો મિત્રો, આમ તો તમે સીધે સીધા પણ ભગવાન શિવને તમારી મનોકામના કહી શકો છો, પરંતુ આની પાછળ પણ એક રહસ્ય છુપાયેલું છે. નંદી મહારાજ ભગવાન શિવના પ્રમુખ ભક્તોમાંથી એક છે અને કહેવામાં આવે છે કે નંદી પૂર્વ જન્મમાં શિલાદ્રશી હતા, જેને હજારો વર્ષો સુધી ઘોર તપસ્યા કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેની પાસે એ વરદાન માગ્યું કે તે હંમેશા તેની સાથે રહેશે. હવે શિલાદ્રશીની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે પોતાના વાહનના રૂપમાં સદાય તેને તેની પાસે રાખવાનું વચન આપ્યું અને ત્યારથી તે નંદીના રૂપમાં ભગવાન શિવજીની સાથે રહે છે. અને શિવ મહાપુરાણ અનુસાર ભગવાન શિવ હંમેશા તપસ્યામાં લીન રહે છે. તેઓ બંધ આંખોથી પણ સંપૂર્ણ જગતના સંચાલનમાં પોતાનો સહયોગ આપે છે. પરંતુ જે નંદી મહારાજ છે તે ચૈતન્યતાનું પ્રતીક છે. ખુલ્લી આંખો અને ખુલ્લા કાનો વડે વ્યક્ત અને અવ્યક્ત વાતોને જાણી લે છે. અને પુરાણો અનુસાર ભગવાન શિવની તપસ્યામાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે એટલા માટે નંદી મહારાજ ચૈતન્ય અવસ્થામાં તેના તપોવન સ્થળની બહાર રહે છે. જેથી જે કોઈ પણ ભક્ત ભગવાન શિવની પાસે પોતાની સમસ્યા લઈને આવે છે તો નંદી તેને ત્યાં જ રોકી લે છે અને કોઈ બહારી વિઘ્નથી ભગવાન શિવની તપસ્યા ભંગ ન થાય એટલા માટે દરેક ભક્તો પોતાની કોઈ પણ મનોકામના નંદી મહારાજના કાનમાં જ કહી દે છે. અને ભગવાન શિવ જ્યારે પણ તપસ્યાથી બહાર આવે છે તો નંદી મહારાજ ભક્તોની દરેક મનોકામના ભગવાન શિવને કહી દે છે. સાથે જ નંદી ભક્તોની મનોકામના ભગવાન શિવ સુધી પહોંચાડવામાં કોઈ પણ પ્રકારનો ભેદ નથી કરતા અને શિવજીને ભક્તોની દરેક મનોકામના અવશ્ય કહે છે. હવે મિત્રો, જ્યારે પણ તમે નંદી મહારાજના કાનમાં પોતાની સમસ્યા કહો, પોતાની મનોકામના કહો, તો એના કેટલાક નિયમો છે. તો એ વાતનું હંમેશા ધ્યાન રાખો કે તમે જે કોઈ મનોકામના નંદીના કાનમાં કહો છો તે માત્ર તમારા અને નંદી સુધી જ સીમિત રહે. કોઈ બીજો વ્યક્તિ આ મનોકામના ન સાંભળી લે. ધીરેથી કહો અને કાનને હાથો વડે ઢાંકીને કહો. નંદીના કાનમાં પોતાની મનોકામના કહેતી વખતે પોતાના હોઠને બંને હાથોથી ઢાંકી લો, જેથી તમારા શબ્દોનું અનુસરણ પણ કોઈ ન કરી શકે. અને નંદીના કાનમાં ક્યારેય પણ કોઈ બીજા વ્યક્તિની બુરાઈ કે કોઈ વ્યક્તિ સાથે ખોટું વર્તન કરવાની ઈચ્છા ન કહો. જે કહો તે તમે તમારા માટે અને તમારા જીવનની સમસ્યા દૂર કરવા માટેની જ મનોકામના નંદીના કાનમાં કહો. આ વાતોનું ધ્યાન રાખો. નંદીના કાનમાં પોતાની મનોકામના કહેતા પહેલા નંદીના ચરણ સ્પર્શ કરીને તેને પ્રાર્થના કરો કે હે નંદી મહારાજ, મારી આ મનોકામનાને ભગવાન શિવ સુધી અવશ્ય પહોંચાડજો. અને પછી જ્યારે પણ તમે નંદી મહારાજના કાનમાં તમારી મનોકામના કહો તો તેના ડાબા કાનમાં જ કહો. આનાથી તમારી કોઈ પણ મનોકામના ખૂબ જ જલ્દી ભગવાન શિવ સુધી પહોંચશે. અને તેના પછી હર હર મહાદેવનો જયકારો અવશ્ય લગાવો. તો મિત્રો, ઉમ્મીદ છે કે તમને આ જાણકારી પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને સાથે જ કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય ભોલેનાથ અવશ્ય લખી દો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિ આવે. ધન્યવાદ. હર હર મહાદેવ.